નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ભારત દેશમાં વિશ્વવિખ્યાત 51 શક્તિપીઠ અંબાજી માતાજીના મહામેળામાં લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના સાણદર ગામમાં મા જગતજનની અંબાજી ધામે પગપાળા સંઘ તેમજ યાત્રિકો ભક્તોને ચા, પાણી, નાસ્તાની અને મનોરંજન માટે લાઈવ પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના સુપ્રસિદ્ધ અભિનેતા, લોકગાયકો અને ઓર્કેસ્ટ્રા ટીમ દ્વારા આગવું આકર્ષણ જમાવ્યું હતું. જેમાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાના શ્રી વડલાવાળા ગોગા મહારાજ થરા શાક માર્કેટના તમામ વેપારી મંડળ તરફથી આયોજન કરવામાં આવ્યું હતું અને સેવા કેમ્પોમાં નામી અનામી કલાકારોના કાફલાઓ શ્રદ્ધાળુઓને મોજ કરાવી માતાજીના રાસ ગરબા, લોકગીતોની રમઝટ બોલાવી હતી. અને લોકગાયક નાગજી ઠાકોર કાતરાનો જન્મદિવસ હોવાથી કેક કાપીને મા અંબાના સેવા કેમ્પમાં ઉજવણી કરવામાં આવી હતી અને દરેકના મોં મીઠા કરાવી મા ભગવતીને પ્રાર્થના કરી શ્રદ્ધાળુઓના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે થરા ખાતે આવેલ હેપી ઈવી ઓટોમોબાઈલ એજન્સીના માલિક ચંદ્રકાંત બારોટ સ્પોન્સર હતા, જેમાં રાવજી થરા તરફથી કલાકાર મિત્રોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં કોકિલકંઠી કલાકારોનો કાફલો ખાસ કરીને ઉપસ્થિત રહ્યો હતો, જેમાં ખુમેશ રાયકા, નયના ઠાકોર, કાજલ પ્રજાપતિ, કરણ ઠાકોર, વિક્રમ ઉંદરા સહિત ઘણા બધા કલાકારોએ ભક્તોને મોજ કરાવી હતી. અને ભૂરાભાઈ તેમજ મિશન નવ ભારત ગુજરાત ઉપાધ્યક્ષ બારોટ ચંદ્રકાંતભાઈ થરા, પરેશભાઈ પટેલ સહિત સમગ્ર આયોજકો દ્વારા સુંદર રીતે આયોજન કરાયું હતું. અને બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે સેવા કેમ્પ ભક્તિના રંગે રંગાયો હતો. સાથે સાથે માઈ ભક્તોએ માતાજીના મહામેળામાં ગરબાની મોજ કરી ભારે હર્ષોલ્લાસ સાથે અંદાજે 10,000 જેટલા લોકોએ સેવા કેમ્પનો લાભ લીધો હતો. ત્યારે હવે ગુજરાતી કવિએ કહ્યું છે કે પંખી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ન ઘટે જેને સહાય કરે રઘુવીર. માટે હંમેશા ધર્મના કામમાં જે તે સંસ્થાઓ કે પછી કોઈ વ્યક્તિ પોતે આવા ધાર્મિક કાર્યોમાં ઉદાર હાથે દાન આપે છે, તેમના ધનના ભંડારા હંમેશા મા અંબાજી ભરેલા રાખે છે. ત્યારે જ આવા લોકો દ્વારા સુંદર રીતે કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેમાં હજારો લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે જાય છે અને સેવાનો લાભ લઈ ધન્યતા અનુભવે છે.